સ્ટાર્ટ.
નમસ્કાર, હું ટેટ વન ઉમેદવાર. આજે અમે અમારી રજૂઆત લઈને આવ્યા હતા કે અમારે એકથી પાંચ ધોરણમાં ભરતીમાં જે પાંચ હજારની ભરતી તમે જગ્યા આપી છે, એની જગ્યાએ અમને પચાસ ટકા જે ખાલી જગ્યા છે, અત્યારે હાલમાં ઓછામાં ઓછી એકવીસ હજાર જેટલી જગ્યા ખાલી છે અને એકત્રીસ પાંચે બીજા અઢારસો જેટલા શિક્ષકો રિટાયર થવાના છે, બરાબર? તો એ હિસાબે જોવા જઈએ તો ત્રેવીસ હજાર જેટલી જગ્યાઓ ખાલી પડવાની છે. તો ત્રેવીસ હજારની સામે અમે ફક્ત અમને ભરતી માત્ર પાંચ હજારની જ આપી છે, તો શું અમે પચાસ ટકા તો માગી શકીએ ને? છથી બાર ધોરણ સુધીમાં દરેક ધોરણોમાં, છથી આઠમાં, નવથી બારમાં, બધી જ જગ્યાએ ઓછામાં ઓછી પચાસથી સિત્તેર ટકા તમે ભરતી આપી છે, તો અમે અમે શું અમારા પ્રત્યે કેમ ભેદભાવ છે? અમે અમે અમારી એ જ રજૂઆત માટે આવ્યા છીએ કે અમને ઓછામાં ઓછી પચાસ ટકા જરૂર ભરતી આપો. અને અમને અમે હવે આંદોલન કરી કરીને થાકી ગયા છે. અમે ઓછામાં ઓછું આઠમી કે નવમી વાર આંદોલન કરવા આવ્યા છે. અમે ભવિષ્યના શિક્ષકો છીએ, નહીં કે આંદોલનકારી. એમ કરતાં કરતાં તમે અમને આંદોલનકારી બનાવી દીધા. હવે ભવિષ્યમાં તમે આવી રીતે ને આવી રીતે કરશો તો અમે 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 આગળ શું કરીએ? અમે આવતી સાલથી તમે તો નવી શિક્ષણ નીતિ લાવશો, એટલે નવી શિક્ષણ નીતિ પ્રમાણે અમારું આ સર્ટી તો નકામું થઈ જવાનું છે પછી.